હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ ઘરે જ મીઠાઈ બનાવીશું. ઘરની સામગ્રીમાંથી બજાર કરતાં સસ્તી અને ચોખ્ખી મીઠાઈ આપણે ઘરે બનાવી શકીએ છીએ અને બનાવવામાં ફક્ત દસથી પંદર જ મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો સામગ્રીમાં તમે જોઈ શકો છો, પરફેક્ટ માપ સાથે હું તમને બતાવવાની છું. તો મેં અહીંયા બે કપ કોપરાનું છીણ, સાથે જ એક કપ દૂધ અને પોણો કપ જેટલી ખાંડ લઈ લીધી છે. તો આટલી સામગ્રીમાંથી આપણે મીઠાઈ તૈયાર કરીશું. તો જેટલું કોપરાનું છીણ લીધું હોય તેનાથી અડધી ક્વોન્ટિટીમાં દૂધ લઈ લેવાનું. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈને ગરમ કરવાની છે. તો તેની અંદર દૂધ ઉમેરી લેવાનું છે. તો તમે અહીંયા ફૂલફેટવાળું કોઈ પણ દૂધ લઈ શકો છો. દૂધની સાથે જ ખાંડ પણ મિક્સ કરી લેવાની. તો જે આપણે મીઠાઈ બનાવવાના છીએ તેનો કલર સારો આવે તેના માટે મેં અહીંયા આઠથી દસ તાટના કેસરના લઈ લીધા છે. તો તમે ફૂડ કલરનો ઉપયોગ પણ કરી શકો છો. કેસર કે ફૂડ કલર વગર પણ આ મીઠાઈ તૈયાર કરી શકાય છે. તો હવે આપણે કન્ટિન્યુ હલાવતા જઈ અને ખાંડને પીંગાળવાની છે. તો ખાંડ ઓગળી ગયા પછી તમે જોઈ શકો છો, આ રીતનું ટેક્સચર આવી જતું હોય છે અને કેસરનો ખૂબ જ સરસ કલર પણ આવી ગયો છે. તો હવે આપણે જે કોપરાનું છીણ લીધું હતું તેને ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે જો તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો આજે હું કોપરાના લાડુ બનાવી રહી છું. તો તેને ક્રીમી અને મલાઈદાર બનાવવા માટે તેની અંદર બે ચમચી જેટલો મિલ્ક પાવડર મિક્સ કરી લઉં છું. મિલ્ક પાવડરની જગ્યાએ તમે ઘરની મલાઈ પણ લઈ શકો છો અને જો તમારે ફ્લેવરવાળા લાડુ બનાવવા હોય તો ઇલાયચી પાવડર લઈ લેવાનો. સાથે જ આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. તો કોપરાની અંદર ઓલરેડી તેનું ઓઇલ હોય જ છે, પણ ઘીથી ખૂબ જ સરસ ફ્લેવર આવતું હોય છે. તો ફરીથી બધી સામગ્રીને મિક્સ કરી બેથી ત્રણ મિનિટ આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. તો આપણે આ રીતે મિક્સ કરતા જઈશું તો ખૂબ જ ક્રીમી ટેક્સચર આવીને તૈયાર થશે અને પેન છોડવા લાગે એટલે આપણે તેમાંથી લાડુ બનાવવાના છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી મિશ્રણને પાંચ મિનિટ જેવું ઠંડુ થવા દેવાનું છે. થોડું ઠંડુ થાય એટલે તેમાંથી મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. તો અત્યારે હું નાની સાઈઝના લાડુ બનાવી લઉં છું. તમે પેંડાનો શેપ પણ આપી શકો છો. તો આ રીતે લાડુનો શેપ આપી લેવાનો. જો તમને ચોંટતું હોય તેવું લાગે તો હાથ પર થોડું ઘી લગાવી લેવાનું. તો અત્યારે હું ડાયરેક્ટ જ બનાવી લઉં છું.
તો આ રીતે આપણી ઘરની સામગ્રીમાંથી ખૂબ જ સરસ મીઠાઈ ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો આટલા મેજરમેન્ટથી તમે નાની સાઈઝના બારથી પંદર લાડુ તૈયાર કરી શકો છો. તો જોવામાં પણ ખૂબ જ સરસ લાગી રહ્યા છે. તો રક્ષાબંધન પર આ રીતે જરૂર ટ્રાય કરો. I hope તમને મારો આજનો આ વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં.